મહુવાના છે રમેશભાઈ,
હા.
એનો સવારમાં ફોન આવ્યો હતો હમણાં, એટલે સવારમાં એટલે બે કલાક પહેલાં જ આવ્યો હતો, બે ત્રણ કલાક પહેલાં.
બરાબર. હા હા.
મને કે ક્યાં છો તમે? મેં કીધું હું જસદણ છું.
હા હા.
કે જસદણ તમારો આશ્રમ છે?
હા હા.
મેં કીધું ભાઈ હું તો આશ્રમને માનતો નથી,
હમ.
અને રહી વાત આશ્રમની
હમ.
તો પરમાત્માના એજન્ટ આત્મા દ્વારા
હમ.
મારું આ આશ્રમ બનાવવામાં આવ્યું છે. ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ,
હમ.
આ પાંચ તત્વનું દેહરૂપી, શરીરરૂપી, કાયારૂપી મારું આ આશ્રમ છે.
હા. બરાબર.
અને આની અંદર મન એ સેવક છે, સુરતા એ શિષ્ય છે અને શબ્દ ગુરુ છે.
હમ. બરાબર.
પછી ત્યારે મેં એને કીધું હતું હું હું તમને ફોન કરીશ અથવા હું ભૂલી જાઉં તમે કરજો.
હમ.
પછી કાંઈ એનો ફોન આવ્યો નહીં.
હમ.
તો હવે કંઈક વાતચીત સેના પ્રત્યે હતી કે ભાઈ આતમ પરમાત્મમાં કઈ રીતે જવું. અમારે મારી પાસે બેઠા હતા ને એ એ પ્રશ્ન એ લોકોનો હતો, એટલે એ રમેશભાઈનો નહોતો.
બરાબર. હા.
એટલે મેં કીધું રમેશભાઈ પછી ફોન કાપી નાખ્યો હતો, પછી અમારી વાત ચાલુ થઈ.
હમ.
ભાઈ આત્માથી પરમાત્મા સુધી કેમ પહોંચવું
હમ.
એના માટે અનેક ઓડિયોમાં હું બોલી ચૂક્યો છું
હમ.
કે શ્વાસોશ્વાસની અંદર ચાલતો જે સોહમ શબ્દ છે
હમ.
ત્યાં તમારા મનને જોડી દો, સ્થિર કરી દો અને કોઈ પણ પ્રકારની બળજબરી નહીં, ક્રિયાકાંડ નહીં, કોઈ પણ પ્રકારની ક્રિયા ના થવી જોઈએ.
હમ.
સહજ અવસ્થામાં શ્વાસ જે રીતે ચાલી રહ્યા છે તે જ રીતે શ્વાસને ચાલવા દેવાનો છે.
હમ.
ક્રિયા નહીં કરવાની, જેમ ચાલતો એમ જ ચાલવા દેવાનો. માત્ર મન દ્વારા ત્યાં જોયા કરવું.
હમ.
જેવી રીતે ભગવાન બુદ્ધ આ લાઈન પર ચાલી અને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી ગયા હતા,
હમ.
જેવી રીતે મહાવીર ભગવાન પણ આ જ લાઈન ઉપર ચાલ્યા હતા.
હમ.
પછી આ લાઈન પર ચાલીને જ્યારે શ્વાસની ક્રિયા જે છે, ડાબી અને જમણી નાડી જ્યારે સમાન માત્રામાં ચાલવા લાગે છે
હમ
ત્યારે સૂક્ષ્મણાનું દ્વાર ખુલે છે.
હમ
અને પછી આ શ્વાસો શ્વાસની અંદર જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે
હમ
તે ધીરે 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 ઉર્ધ્વ ગતિ પકડે છે
હમ
અને એ ઉપર ચડે છે. ઉપર ચડતો ચડતો ઈંગડા પિંગળાને સૂક્ષ્મના ત્રિકુટી સ્થાનમાં આવે છે.
હમ
ત્રિકુટી સ્થાનમાં જ્યારે આવે છે ત્યારે સૂક્ષ્મણાનું દ્વાર ખુલે છે. સૂક્ષ્મણાનું દ્વાર એ જ ભગવાન ભોલાનાથનું ત્રીજું નેત્ર છે.
બરાબર.
ત્રીજું નેત્ર એ જ જ્ઞાન દ્રષ્ટિ છે, ત્રીજી આંખ છે. પછી એ સોહમ આગળ વધે છે, ત્રિકુટીને છોડીને પહેલાં શ્વાસને છોડી દીધી, શ્વાસની લાઇનમાંથી અલગ થયો સોહમ શબ્દ, ત્રિકુટીમાં આવ્યો, ત્યાં સૂક્ષ્મણાનો માર્ગ પકડ્યો.
હમ
એટલે સૂક્ષ્મણાનો માર્ગ પકડે છે ત્યારે ત્રિકુટી સ્થાન પણ છૂટી જાય છે.
હમ
પછી એ સૂક્ષ્મણા જે નાડી છે, અતિ સૂક્ષ્મ નાડી છે, એની અંદર આ સોહમરૂપી સુરતા, સોહમરૂપી શબ્દ ઉપર ચડે છે.
હમ
ઉપર ચડતો ચડતો આગળ વધતા બંકનાળની અંદર પ્રવેશ કરે છે. આગળ એક બંકનાળ આવે છે.
હમ
બંકનાળમાંથી પછી થઈ અને બ્રહ્મરંધ્ર બ્રહ્મરંધ્ર સુધી પહોંચે છે, જેને દસમો દ્વાર કહેવામાં આવે છે.
હમ
બ્રહ્મ એ જ આત્મા છે અને રંધ્ર એટલે હું અનેક ઓડિયોમાં બોલું છું, એક હોલ, એક કાણું, એક બારી.
હમ
એની અંદર આ સોહમરૂપી સુરતા પ્રવેશ કરી અને દસમા દ્વારને ખોલી નાખે છે.
હમ
દસમો દ્વાર ખુલી જાય છે એટલે સોહમ આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરે છે.
હમ
તો આત્મ સ્વરૂપ કેવું છે? એ જ્ઞાનરૂપી પ્રકાશી પ્રકાશ છે. એ પ્રકાશની અંદરથી પછી સોહમ શબ્દ ઉઠે છે. એ સોહમ શબ્દ એ જ સુરતા, એ જ ચૈતન્ય શક્તિ, એ જ આત્મા. પણ આત્મા પોતાના સ્વરૂપને પ્રાપ્ત કરીને પછી જે બારીમાંથી એ અંદર ગયો, જે રંધ્રમાંથી અંદર ગઈ સુરતા, એ જ બારીમાંથી પાછો બહાર નીકળે છે.
હમ
હું ઘણા ઓડિયોમાં કહું છું કે જેવી રીતે આપણે ઘરમાં બંધ થઈ ગયા છે અને દરવાજો બંધ છે, તો ઘરમાં પ્રવેશ કરવા માટે બારી છે અને બહાર નીકળવા માટે પણ બારી છે.
હમ.
તો જે બારી દ્વારા એ ઘરમાં એને પૂરવામાં આવ્યો હતો અને દરવાજો બંધ કર્યો હતો, એ દરવાજો એ દસમો દ્વાર. પછી એ જ બારીમાંથી અંદર પ્રવેશ કરી અને એ જ બારીમાંથી પાછો બહાર નીકળે સોહમ શબ્દ.
હમ.
પછી એ સોહમ શબ્દ જે છે એ બહાર નીકળે છે, દેહથી વિદેહ થાય છે. પછી દેહથી વિદેહ જે એક અનાદિ સોહમ, જેને હું ઘણીવાર કહું છું, એ સર્વત્ર સ્થાવર જંગમ જલમાં થલમાં કણકણમાં એ જ શબ્દ ગાજી રહ્યો છે.
હમ.
એ અવસ્થાએ જ્યારે આપણે પહોંચીએ છીએ ત્યારે પાગલ જેવી અવસ્થા થઈ જાય છે.
હમ.
પછી એ સોહમરૂપી સુરતા સ્વયં અનાદિ સોહમ કહો, પરમાત્મા રૂપી શબ્દ કહો, આદિ ઓમકાર કહો, આ બધા એના જ નામ છે.
બરાબર.
ત્યારે એ પછી પોતાનું અસ્તિત્વ ગુમાવી દે છે.
હમ.
હંસો કહો, સોહમ શબ્દ કહો, કે આત્મા કહો, કે સુરતા કહો, કે જીવ કહો, જેને જે કહેવું હોય તે પોતાની હસ્તીને જ્યારે મિટાવી દે છે ત્યારે એ સહજ અવસ્થાને પ્રાપ્ત કરે છે.
હમ.
હવે સહજ અવસ્થા એટલે શું છે? સહજ અવસ્થા કહેવી કોને? સહજ અવસ્થા જે છે એ એક પાગલ જેવી અવસ્થા છે, એક પાગલ જેવી સ્થિતિ બની જાય છે.
હમ.
પછી એને બધી જગ્યાએ પરમાત્મા જ દેખાય. એના માટે અન્ન અને વિષ્ઠા સમાન છે. એ અન્નને પણ ખાવા લાગે ને વિષ્ઠાને પણ વિષ્ઠાને પણ ખાવા લાગે.
હમ.
અન્નમાં અને વિષ્ઠામાં એને કાંઈ પછી ફરક રહેતો નથી. અને અન્નમાં અને વિષ્ઠામાં જેને ફરક દેખાય છે એની હજી મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર કામ કરી રહ્યું છે.
હમ.
પછી આજે સહજ અવસ્થાને પ્રાપ્ત કરેલી હશે, જ્યારે પહેલાં સહજે શ્વાસ ચાલતો અને ઉડતો એની અંદર મનને જોડવાનું હોય છે માત્ર. ત્યાં મન ક્લિયર રીતે સમાઈ જાય, મનનું અસ્તિત્વ નથી રહેતું, ત્યારે સ્વયં એ સોહમ સ્વરૂપ સુરતા બને છે અને પછી આગળ વધે. પછી સહજ અવસ્થાને જ્યારે પ્રાપ્ત કરે છે, સંભળાય છે ને?
હા
સહજ અવસ્થાને જ્યારે પ્રાપ્ત કરે છે ત્યારે એનો કોઈ મિત્ર પણ નથી, એનો કોઈ શત્રુ પણ નથી. એને વાદ વિવાદ, ઈર્ષા, નિંદા, તારી મારી, ખેત ખોદણી બધું છૂટી જાય અને ગુરુ શિષ્ય હોત ત્યાં છૂટી જાય છે.
હમ.
હવે આ અવસ્થા જે છે તે ગાંડાની અવસ્થા છે,
હા.
ગાંડાની અવસ્થા છે. એટલા માટે કીધું છે
બરાબર.
કે જલારામ બાપા ગાંડા, આપા બાપા ગાંડા, ગીગા બાપુ ગાંડા, મીરા બની ગાંડી, મીરા બની ગાંડી, આ તો ગાંડાની વણઝાર.
હમ. બરાબર.
કહે છે ને, આપા બાપા ગાંડા, ગીગા બાપા ગાંડા, જલારામ બાપા ગાંડા, હે મેપા બાપા ગાંડા, ગાંડી બની મીરા, આ તો ગાંડાની વણઝાર.
હા, બરાબર.
તો આ પાગલ અવસ્થા જે હોય છે એને સહજ અવસ્થા કહે છે.
બરાબર.
અને એની અંદર એ જ્યાં જ્યાં જાતા હોય છે ત્યાં એને ખબર નથી હોતી.
હમ.
જ્યાં જ્યાં ફરે જાય એ પરમાત્માની પ્રદક્ષિણા છે. કારણ કે આ વિશ્વાત્મા છે, આ વિશ્વ છે ને આખું એ વિશ્વ આત્મા જ છે.
બરાબર છે.
પછી જ્યાં જ્યાં ફરે છે ત્યાં ત્યાં એ પરમાત્માની પ્રદક્ષિણા સમજે છે,
હમ.
ભ્રમણ સમજે છે, પર્યટન જેને આપણે કહી, પરિક્રમા જેને કહી.
હમ.
આ અવસ્થા એ એક સહજ અવસ્થા છે. પછી જે ખાતો હોય છે એ શું ખાય છે એના સ્વાદની એને ખબર નથી,
બરાબર છે.
તો એ પરમાત્માની પ્રસાદ સમજે છે.
હમ.
પછી જે કાંઈ એ બોલે તો એ પરમાત્માનું ભજન સમજે છે.
હમ.
જો એ સુવે તો એ પરમાત્માને દંડવત પ્રણામ છે, આવું સમજે છે. આ સ્થિતિ, આ અવસ્થાને સહજ અવસ્થા કહેવામાં આવે છે.
હમ.
ત્યાં રામ પણ એ જ છે, કૃષ્ણ પણ એ જ છે અને બધા ભગવાનો પણ એ જ છે.
હમ.
બધા ભગવાનો એની અંદર જ છે. કહે છે ને કે પરમાત્મા હે સારે તેરે આત્મા કે અંદર.
હમ.
બરાબર? હવે પરમાત્મા હે સારે તેરે આત્મા કે અંદર, તો એનો અર્થ એ થયો કે પરમાત્મા હે સારે, સારે એટલે ઘણા બધા થયા.
બરાબર.
એક કહેવું પડે ને કે પરમાત્મા એક છે તારા આત્માની અંદર, પણ અહીંયા એવું બોલવામાં આવ્યું છે કે પરમાત્મા હે સારે તેરે આત્મા કે અંદર.
હમ.
તો એનો અર્થ એ થાય છે કે દરેક જીવોની અંદર જે આત્મા છે તે તેના માટે પરમાત્મા બની જાય. એટલે બધા આત્માઓ સારે એટલે બધા એના માટે પરમાત્મા બની જાય છે અને આખું વિશ્વ પણ એના માટે પરમાત્મા બની જાય છે.
હમ.
જ્યારે આખું વિશ્વ એને માયા લાગતું હતું
હમ.
ત્યાં સુધી એ માયામાં હતો. કોઈ પણ વ્યક્તિને તમે પૂછો તો કે તમને શું દેખાય છે, એટલે એ જ્યાં સુધી કહે કે મને આ દેખાય છે તે દેખાય છે, ત્યાં સુધી એ વસ્તુ એની અંદર છે એ સાબિત થાય છે.
બરાબર.
કોઈને જળ દેખાય તો એની અંદર જળ તત્વ છે એ સાબિત થાય છે.
હમ. હમ.
જો એને ચેતન હોય, આત્મ પરમાત્મ શબ્દનું જ્ઞાન થઈ ગયું હોય તો એને જળ દેખાય જ નહીં.
બરાબર.
જળ દેખાય એટલે જળ એની અંદર છે એ સાબિત થયું.
હમ.
જો એ ચેતન સ્વરૂપ બની જાય, આત્મ સ્વરૂપ બની જાય, આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી લે, તો પછી એના માટે જળ ક્યાંય છે જ નહીં.
હમ.
ચેતન સર્વસ્વ જગ્યાએ પરમાત્મા જ. કારણ કે સર્વસ્વ જગ્યાએ પરમાત્મા છે તો કેવી રીતે છે એ અતિ ગહન બાબત છે, અતિ દુર્લભ છે એ સ્થિતિને પ્રાપ્ત કરવી.
હમ. હમ.
કારણ કે જ્યારે કાંઈ નહોતું,
હમ.
એક જ પરમપિતા પરમાત્મા હતા. પરમપિતા પરમાત્માની અંદરથી પ્રગટ થયો આત્મા.
હમ.
તો આત્મા પ્રગટ થયો તો એનો અર્થ એ થયો કે એ આત્મા પરમાત્માની અંદર હતો,
હમ. હમ.
હોય તો જ પ્રગટ થાય ને.
બરાબર છે.
હું ઘણીવાર કહું છું કે ભાઈ, કોઈ લેડીઝના પેટમાં બાળક હોય, પરણેલી લેડીઝ હોય ને એના પેટમાં બાળક હોય તો જ એ બાળકને જન્મ આપી શકે. જો બાળક હોય જ નહીં, જન્મ કઈ રીતે આપી શકે?
બરાબર.
તો એવી જ રીતના એ આત્મા પરમાત્માની અંદર હતો એ પાકું થયું.
સો ટકા.
એટલે આત્માએ પ્રગટ કર્યો પરમાત્માને. તો પ્રગટ કરવા માટે મન જોઈ, બુદ્ધિ જોઈ, વિચાર જોઈ, ઈચ્છા જોઈ, બધું હોય, બરાબર?
હમ.
એવી રીતે ઘણા સંતોની વાણી પણ છે કે ઈચ્છારૂપી ખેલન આયા.
હમ.
એનો અર્થ છે કે એ પરમાત્માની જ એક ઈચ્છા પ્રગટ થઈ કે હું કોઈ દુનિયાની રચના કરું અને એને કામ હોય આત્માને.
હમ.
બરાબર.
તો હવે આત્માને પ્રગટ કરી, આત્માને કામ હોપી પરમાત્માએ પોતાની જે માયા હતી હંકેલી લીધી.
હમ
જેવી રીતે કાચબો હોય છે અને કાચબો પોતાના પાંચે અંગને ખેંચી લે છે, ચાર પગને એક મુખ, એટલે એ પાંચે પાંચ વિષયોને અંદર ખેંચી લીધા, એટલે કાચબો થઈ ગયો સલામત. પછી પાંચ વિષયો અંદર જે ખેંચી લીધા પછી આંતરિક ઉઠતા જે વિષયો છે, કારણ કે કાચબાએ પાંચ અંગ અંદર ખેંચી લીધા એટલે એના મનની અંદર વિષયો ઊભા થયા, અંદર આંતરિક વિષય, એ વિષયની પણ સમાપ્તિ કરી નાખી અને સ્વયં પોતાની સ્થિતિમાં પોતાની અવસ્થામાં પરમાત્મા પાછા આવી ગયા.
બરાબર. હમ બરાબર.
ત્યાં કોઈ વસ્તુ પરમાત્મા પાસે રહી નહીં, બરાબર? પણ આત્મા જે છે બધી શક્તિઓ પરમાત્મા પાસેથી પ્રાપ્ત કરીને આવ્યા હતા. પછી હવે પરમાત્મા જે છે એ તો પોતાની અવસ્થામાં પાછા આવી ગયા, એટલા માટે આત્માએ પ્રગટ કર્યું મન,
હમ
મનમાંથી પ્રગટ થઈ માયા,
હમ
માયા દ્વારા પ્રગટ કરવામાં આવ્યા ત્રણ ગુણ, રજોગુણ, તમોગુણ, સત્યગુણ. ત્રણ ગુણમાંથી પ્રગટ થયા પાંચ તત્વ, ધરતી, આકાશ, વાયુ, અગ્નિ. પાંચ તત્વોમાંથી પ્રગટ થઈ પચીસ પ્રકૃતિ. તો હવે પ્રકૃતિની અંદર આ બધી વસ્તુ આવે,
હમ
જેટલું નજરે દેખાય છે એ બધી પ્રકૃતિ છે.
બરાબર.
તો એ પ્રકૃતિમાં આપણે જીવી રહ્યા છીએ, પ્રકૃતિમાં આપણે પણ આવી જાય, શરીર આપણું એક કૃતિ જ છે સરવાળે.
હમ
તો એની અંદર આપણે આવી ગયા, પરંતુ આપણી અંદર મનચિત બુદ્ધિ અહંકાર દ્વારા જે કાંઈ આપણે જોઈ રહ્યા છીએ અને આપણે એવું નક્કી કરીએ છીએ કે માયા છે, એટલે આપણા માટે માયા બની ગઈ.
બરાબર.
પણ મનચિત બુદ્ધિ અહંકાર લય થઈ જાય એટલે ખબર પડે કે સરવાળે તો આ પ્રકૃતિ, આ પૃથ્વી, ધરતી, આકાશ, વાયુ, અગ્નિ પાંચ તત્વો પણ પ્રગટ તો સરવાળે માયા દ્વારા થયા. માયા મનમાંથી પ્રગટ થયું છે, મન આત્મામાંથી પ્રગટ થયું, આત્મા પરમાત્મામાંથી પ્રગટ થયું, પણ પરમાત્મા પોતાની અવસ્થામાં પાછા વયા ગયા એટલે એ શ્રેષ્ઠ આત્મા છે, એ પરમાત્મા છે, બધા આત્માઓથી ઉપર છે.
હમ બરાબર.
તો એટલા માટે પરમાત્મા એ શ્રેષ્ઠ છે. પછી આ સહજ અવસ્થામાં જ્યારે આવી જાય, કારણ કે લાસ્ટમાં આપણે ઉપરથી ગણીએ તો આ પ્રકૃતિ, આ ધરતી ક્યાંકથી આવી જ ખરી ને?
હમ
કે ભાઈ ધરતી આવી ક્યાંથી?
હમ
કે ભાઈ ધરતી તો આવી જળ તત્વમાંથી, તો જળ તત્વ ક્યાંથી આવ્યું? કે ભાઈ જળ તત્વ આવ્યું અગ્નિ તત્વમાંથી, તો અગ્નિ તત્વ ક્યાંથી આવ્યું? ભાઈ અગ્નિ તત્વ આવ્યું વાયુ તત્વમાં, તો પછી વાયુ તત્વ ક્યાંથી આવ્યું? કે ભાઈ વાયુ તત્વ આવ્યું આકાશ તત્વમાં, તો પછી આકાશ તત્વ ક્યાંથી આવ્યું? કે ભાઈ આકાશ તત્વની રચના કરનાર જે છે તે જ આ આત્મા છે.
હમ હમ.
તો પછી આત્મા ક્યાંથી આવ્યો? કે ભાઈ આત્મા છે એ પરમાત્મામાંથી આવ્યો. તો હવે પરમાત્મા એ શું છે, એ ક્યાંથી આવ્યા? તો પરમાત્મા ક્યાંથી આવ્યા એને જાણવા જે લોકો જાય છે એ સ્વયં ખોવાઈ જાય છે.
બરાબર.
કારણ કે પરમાત્મા એ કથણી બકણીમાં નથી.
હમ.
પરમાત્માને જાણવા માટે જ્ઞાનીય થાકી ગયા, ધ્યાનીય થાકી ગયા, વિજ્ઞાની થાકી ગયા. આવી આ અકથ કહાની છે જે આ કથવામાં કથણી બકણીમાં આવે એમ નથી.
હમ.
તો સહજ અવસ્થાનો અર્થ જ છે પાગલપણું. જેમ નરસિંહ મહેતા પાગલ થઈ ગયા હતા, મીરાબાઈ પાગલ થઈ ગયા હતા, ગીગા બાપુ પણ, આ બધા જે જે સંતો પાગલ અવસ્થાને પ્રાપ્ત કરી ચૂક્યા, મતલબ સહજ અવસ્થાને પ્રાપ્ત કરી ચૂક્યા, અનવિષ્ટામાં જેને ફરક નથી, જેનો કોઈ મિત્ર નથી, જેનો કોઈ શત્રુ પણ નથી,
હમ.
તો આવી અવસ્થાવાળો લોકો ગુરુ બની શકે ખરો?
હમ. ના.
ન બની શકે. રાઈટ. આ અવસ્થાને પ્રાપ્ત કરનાર વ્યક્તિને ખુદને ખબર નથી તો એ ગુરુ જ ન બની શકે, કારણ કે એ એનો પછી ચેલો હું એમ કે એને કંઈ ખબર જ નથી કાંઈ,
હમ.
તો પછી એ ચેલા ક્યાંથી મૂંડે? અને ચેલા જે મૂંડે છે એ સહજ અવસ્થામાં આત્મ પરમ શબ્દ અવસ્થામાં આત્મા પરમાત્મા શબ્દ અવસ્થાને પ્રાપ્ત નથી કરી ચૂક્યા.
બરાબર.
કારણ કે પાગલ વ્યક્તિ જે હોય એને તો ખબર જ નથી હું ગુરુ હું ચેલા, એ તો સ્વયં પોતાની અવસ્થામાં આવી ગયો છે, પરમાત્મા સ્વરૂપ બની ગયો છે.
હમ.
હે, તો પછી આ લાસ્ટની અવસ્થા છે, ત્યાં ગુરુ નથી કોઈ, ત્યાં શિષ્ય નથી.
બરાબર.
ગુરુ શિષ્ય સરવાળે એક બંધન છે.
બરાબર.
એટલા માટે હું કહું છું ભાઈ કે ગુરુએ તમને રસ્તો બતાવ્યો, સારી વાત છે ગુરુ કરવા એ ગુરુ, પણ ગુરુ મળવા પડે ને સાચા.
હમ.
ઢોંગી પાખંડી ગુરુ મળી જાય ફસાવી દે અને આપણો ઉપયોગ કરે, ઘેટા બકરાના ટોળાને જેમ એક વાડો બનાવીને પૂરી દે અને પછી ઇસ્તેમાલ કરે.
બરાબર. એ જ છે અત્યારે.
હા, અને સાચો જે ગુરુ છે એ જાજા ચેલીઓ ચેલા મૂંડતો જ નથી.
હમ.
અને સહજ અવસ્થાને પ્રાપ્ત કરી ચૂકેલો વ્યક્તિ એને તો ખબર જ નથી હું ગુરુને હું ચેલા.
હમ.
તો ગુરુને ચેલા આ મૂંડવામાં પડ્યા છે ને એ ખરેખર સહજ અવસ્થામાં નથી, આત્મ પરમાત્મ શબ્દ અવસ્થાને પ્રાપ્ત નથી કરી, એ બધું એક ધંધો છે.
બરાબર.
પણ હવે આપણે સમજાવવું કેમ લોકોને?
હમ.
સમજાયું છે નહીં, ભક્તિ જ કોઈને છે નહીં, વાદ વિવાદ કરવો છે, કથણી બકણી કરવી છે, નાના મોટું કરવું છે, કોઈને ઉતારી પાડવાના ધંધા કરવા છે. હવે આના આવા લોકોની ભક્તિ જ ન થાય, આ કથણી બકણી થાય.
ઘણા તો એમ કહે છે કે હું આત્મ સ્વરૂપ છું, ઘણા એમ કહે છે કે હું શબ્દ સ્વરૂપ છું, ઘણા એમ કહે છે હું સર્વવ્યાપક શબ્દ છું, ઘણા એમ કહે કે હું સર્વવ્યાપક છું પરમાત્મા. આ બોલવું હેલી વાત છે, પણ એ ઘરે પહોંચી ગયો હોય એ એ જોતો સાંભળતો ને બોલતો જ બંધ થઈ જાય છે.
બરાબર.
બોલે છે એટલે તો આ બોલનારો કોણ એમ કે ભાઈ બોલનારો એ આત્મા જ છે.
હમ.
તો પછી એને તું ઓળખી ગયો હોય એ અવસ્થામાં હોય તો ત્યાં તારું શરીર તો છૂટી જાય છે. તો તો બોલવા માટે શરીરનો બધો સારો, એટલે આ બધું પાખંડપણું છે. બાકી બોલવું એ સહેલી વાત છે, આની અવસ્થા એ આખી વસ્તુ જુદી છે. આવું બોલીને લોકોને ફસાવાના ધંધા છે, બીજું કાંઈ નથી. આખી અવસ્થા જુદી છે. આતમ પરમાત્મ શબ્દ સ્વરૂપ બનવું એટલે સામાન્ય બાબત નથી, નાની માના ઘર નથી. આ કોઈ રીંગણા બટેટા નથી કે હર કોઈ એને લઈ લે. આ અવસ્થાએ પહોંચનાર વ્યક્તિ પાગલ થઈ જાય, અને જે પાગલ બની ગયો ને કાંઈ ચેલા ચેલીઓની જરૂરત જ નથી. એટલે આ બધું નાટક છે.
નાટક સો ટકા છે.
હે
તો એ સો ટકા નાટક જ હતું.
હા, તો પછી હા, દુનિયામાં હાલે છે ડીંડવાણું, સાચું એનું કારણ ન સમજાણું, બધા ડીંડવાણામાં ફસાણા. અને જેને સાચું કારણ સમજાઈ જાય છે એ પછી આમાં એક ઝંઝટમાં રહેતો જ નથી.
બરાબર.
સારું, તો વાણીને વિરામ આપશું.
હા, બરાબર. ઓડિયો સારો બની જાય છે. અને શું નામ આપશો?
હવે એ તમને યોગ્ય લાગે નામ આપજો. ને ઓલો છોકરો મારી બાજુમાં છે, એનો મોબાઈલ એનામાં રેકોર્ડિંગ થઈ રહ્યું છે,
તો તો બે નામ મુકાય ને.
મૂકી દેવાય, કોઈ વાંધો નહીં. તમે થોડુંક કટિંગ કરીને મૂકજો.
હા, થોડોક બે ભાગ કરી નાખે છે એવું લાગે તો.
હા, બરાબર બરાબર.
હા, સરસ.
હા, જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.
જય ગુરુદેવ. જય સનાતન. જય હો, જય હો.